લેશું. જય માતાજી બધાને. માતાજી માટે કાંઈક લલકારી દો આજ તો.
માં તો આશાપુરા, બધાને આશાપુરા કરે, ગમે તે હોય એને માને બધા અમીર ગરીબ હોય.
હમ હમ
નરેન્દ્ર મોદી તો હરખો, માને દીકરા બધા હરખા, રામ રાવણ હોય.
બરોબર, બહુ જરૂરી છે, કેટલું કરો એ મહત્વનું નથી.
મહેનતનું કરીએ, કોઈનો રૂપિયો નહીં લેવાનો, મહેનતનું.
વાહ વાહ વાહ, જોરદાર. બરોબર બરોબર, ખૂબ સરસ. મરચાના ભજીયા મેં તમને કીધું એમ આ જગ્યા પર મરચા કટિંગ કરીને આવી ગયા છે અને ધબ ધબાટી જાય છે. આ મને એમ છે કે કદાચ હજારો લોકો આવી ગયા હોય તો આમ ભજીયામાં પહોંચી જાય એમ, જે રીતે અત્યારે ભજીયા ઉતરે છે. આર્યન, ઓ હીરો, ક્યાં આવ્યો તું?
માતાના મઢ.
ભજીયા ખવાય? ભજીયા, ઓ ભજીયા ખવાય તારે?
માળી તારા રસ તારો કે રે નો રાજા.
અમે તો માતાજીના નામે ભાઈ સેવા કરીએ.
કેટલા સમયથી તમે આ જગ્યા પર આવો છો?
અમે તો જે ચાલુ થયું તઈ જ કરે. છોકરા જે આમ હોશિયાર થયા, આ જેટલા હોશિયાર થયા ને તઈ જ ચાલુ કરીએ.
એવું છે, હા હા હા, વાહ. સો હેલો, નમસ્કાર, કેમ છો? ફરી વાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. માતાના મઢ પદયાત્રા બે હજાર ચોવીસ ધામધૂમથી ચાલી રહી છે. દરેક જગ્યાએ આપણને સેવા કેમ્પો જોવા મળે છે. એમાંનો એક સરસ મજાનો સુંદર કેમ્પ આપણે જોવા જઈ રહ્યા છીએ. આ કેમ્પની અત્યારે શરૂઆત થઈ રહી છે અને લોકો માટે ગરમા ગરમ ભજીયા બનાવવામાં આવી રહ્યા છે. તો આ દરેક વ્યક્તિ જે છે એ કેમ્પમાં સહભાગી થવા માટે આવ્યા છે. જય માતાજી બધાને, જય માતાજી, જય માતાજી. જોરદાર દુર્લભ કાર્ય ભાઈ, ભજીયાની મોજ. વાહ, એનો કલર તો જો લીલા, કેટલું આમ પ્યોર ગ્રીનરીથી બનાવેલું છે ભાઈ. વાહ, આ ભજીયાની મોજ છે.
અમે તો માતાજીના નામે ભાઈ સેવા કરીએ.
કેટલા સમયથી તમે આ જગ્યા પર આવો છો?
અમે તો જે ચાલુ થયું તઈ જ કરે. છોકરા જે આમ હોશિયાર થયા, આ જેટલા હોશિયાર થયા ને તઈ જ ચાલુ કરીએ.
એવું છે, હા હા હા, વાહ, જોરદાર.
એમને માતાજી એમને ઘણા ભગવાને એમને સદા દીધી છે, માતાજી તો કરે છે એમ.
હમ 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 બરોબર છે, બરોબર છે, વાહ,
માતાજીના નામે અમે જે અમારા સદા પ્રમાણે જે આવે જેટલું કરીએ એટલું સદા પ્રમાણે કરીએ.
સો ટકા સો ટકા બરોબર છે. કરવું જરૂરી છે, કેટલું કરો એ મહત્વનું નથી.
મહેનતનું કરીએ, મહેનતનું કરીએ, કોઈનો રૂપિયો નહીં લેવાનો, મહેનતનું.
વાહ વાહ વાહ, જોરદાર. બરોબર છે, બરોબર, ખૂબ સરસ. મરચાના ભજીયા મેં તમને કીધું એમ આ જગ્યા પર મરચા કટિંગ કરીને આવી ગયા છે અને ધબ ધબાટી જાય છે. આ મને એમ છે કે કદાચ હજારો લોકો આવી ગયા હોય તો આમ ભજીયામાં પહોંચી જાય એમ, જે રીતે અત્યારે ભજીયા ઉતરે છે ભાઈના. જોરદાર. સામેની બાજુએ બીજી તૈયારીઓ આપણે જોઈ શકીએ છીએ. પાણીના બાટલા છે, મરચાં કટિંગ કરવા માટે આ જગ્યા પર રાખવામાં આવ્યા છે, બટેકા છે, બટેકાની પતરી છે, સાથે સાથે આ જગ્યા પર બીજી બધી વસ્તુઓ, મસાલા ને બધી વસ્તુ રાખવામાં આવી છે. પેપર ડીશનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો ખૂબ જ સરસ રીતે આ બધું આયોજન કરવામાં આવ્યું છે. પેલું કહે છે ને કે ધંધો નાનો છે પણ પોતાનો છે, એવી જ રીતે સેવાનો કેમ્પ ભલે નાનો હોય પણ દિલ છે ને દરિયા જેવું છે બધાનું. ખૂબ જ સરસ કેમ્પ, આપણને મજા આવી. અને આ કેમ્પ ચાલુ થાય પછી આપણે અહીંથી રજા લઈશું. હમણાં બસ થોડી વારમાં જ આ જગ્યા ઉપર બધું મુકાઈ જશે અને બીજા બે ચાર જે સીન લેવાના છે લઈને આપણે વિડીયોને વિરામ આપીશું.
તો કન્ટેનર છે આ જગ્યા ઉપર લગાડવાના છે. આ લોકો પણ આવી ગયા છે અને બધા અત્યારે ભજીયાની મોજ કરવાના છે. સાંજ ઓલમોસ્ટ થતી આવે છે, સમય થયો છે સાંજના છ અને આ જગ્યા પર મસ્ત મજાના ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે ભાઈ. તમે જોઈ શકો છો દરેક પદયાત્રી જે કોઈ પણ આવે છે એ લોકોને ગરમા ગરમ તાજા હમણાં આ જગ્યા ઉપર થાળ લાગી જશે ને જે કોઈને ઈચ્છા હોય એ વ્યક્તિ આ ગરમા ગરમ ભજીયાનો આનંદ લઈ શકે છે. જગ્યા પર ફુલવડા તમે કહી શકો, મરચાના કહી શકો, તેમજ પતરીના ભજીયા બનાવવામાં આવ્યા છે. અને આખે આખું ગ્રુપ, આપણું ગ્રુપ ક્યાંથી છે? સુપર સુપરથી છે. વાહ, સુપરનું ગ્રુપ છે. દર વર્ષે આ જગ્યાએ સેવા માટે આવો છો?
દર દર વર્ષે, દર વર્ષે.
વાહ, જોરદાર જોરદાર. પટની યુવક મંડળ, પટણી યુવક મંડળ દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું છે. જોરદાર. આપણે પાછળની બાજુ જઈને બધી વસ્તુ જોઈએ કે કઈ રીતની તૈયારી છે આ જગ્યા પર. આ જગ્યા પર છે ને ગરમા ગરમ ભજીયા તો પ્રિપેર કરવામાં આવે છે. એમાં પતરીના ભજીયા આપણે જોઈ શકીએ છીએ. વાહ, સાથે સાથે સામેની બાજુએ મરચાના ભજીયા છે, ત્યાં ફુલવડા ભજીયા, બધા મિક્સ ભજીયા બનાવવામાં આવે છે. વાહ, અને આખે આખું ગ્રુપ આ જગ્યા પર ખૂબ જ મહેનતથી કામ કરી રહ્યું છે. આ જસ્ટ હું આવ્યો અને અહીંયા જે છે કેમ્પની શરૂઆત થઈ. વાહ, જોરદાર, સુપર.
અમે પટણી સમાજ દેવી પૂજક છે. આજ કેટલા વર્ષથી અમે જે દેવ માતાજીનું કામ અહીંયા પદયાત્રી જાય છે તો અમે એ ભજીયાનો જ કેમ્પ રાખીએ છીએ દર સાલ.
હમ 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 હમ
દર સાલ અહીંયા જ રાખીએ છીએ
વાહ, સરસ.
અને અમને બહુ મજા આવે છે.
કેટલા લોકોનું ગ્રુપ છે તમારું?
અમારો ટોટલ સોળ સત્તર જણા છે
અને બધા આમ પરિવાર આખા મમ્મી પપ્પા ભાઈ બહેન બધા ભેગા મળીને જ આવી જાવ એ રીતે?
બધા. હા, નહીં, અમારો ગ્રુપ ગામના જ માણસો છે બધા.
વાહ. હમ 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 બરોબર બરોબર બરોબર. વાહ, ખૂબ સરસ ખૂબ સરસ, જોરદાર. ભજીયાની સુગંધ મને એમ છે કદાચ અડધો કિલોમીટર છેટો હશે ને ત્યાં બી આવતી હશે, એટલા સરસ બને છે અત્યારે. ખોટી વાત છે? સાચી વાત. ફ્રેન્ડ્સ, તમે એક વસ્તુ નોટ કરો, સોરી ફ્રેન્ડ્સ, તમે એક વસ્તુ નોટ કરો કે આજુબાજુનું વાતાવરણ જોશો ને તો એકદમ ખુલ્લો પટ અને હાઈવે ઉપર હાઈવે ઉપર ગાડી રાખી દીધી છે અને આ જ્યાં જોવો ને ત્યાં નકરા ડુંગર છે, મેદાન છે અને આવી જગ્યા ઉપર જ્યારે તમને ગરમા ગરમ ભજીયા મળે તો એ તો ભાઈ કાંઈક નસીબદાર હોય ને એના ભાગમાં જ હોય. તો જબરજસ્ત જગ્યા છે અને આ જગ્યા ઉપર આ સુંદર મજાનો કેમ્પ અને કેમ્પનો વીડિયો આપણે બનાવી રહ્યા છે, તો આપણે એટલા જ ભાગ્યશાળી હું પોતાને માનું છું કે ખૂબ જ સરસ રીતે બધી વસ્તુ થઈ રહી છે આ જગ્યા પર. વાહ, ભજીયું ટેસ્ટ કર્યું છે, બહુ જોરદાર છે ભાઈ. એક બાજુ ભૂખ લાગી હોય અને એક બાજુ ગરમા ગરમ ભજીયા મળે તો પછી મોજના દોરા છૂટે કે ન છૂટે? સો ટકા છૂટે. વાહ, આ મરચા તીખા છે કે મોરા લાવ્યા છો?
ભાઈ, મીડિયમ હશે, મીડિયમ.
મીડિયમ.
મેં ટેસ્ટ કર્યું, સારું છે. હું છે મરચામાં જીવ નથી હાલતો એવું છે. જો આ ભજીયું જુઓ સાહેબ, પાલકના ભજીયા છે, પાલક મેથીના મિક્સ કે પ્યોર પાલક જ?
મેથી અને મરચા.
પાલક મેથી મરચા મિક્સ ભજીયા છે સાહેબ. આ ટેસ્ટ કરીએ, બહુ મસ્ત છે ભાઈ. એમાં આ લોકો હાલીને આવતા હોય અને એમાં આવા ગરમા ગરમ ભજીયા મળે તો એ ખરેખર મોજ આવી જાય. જો ભજીયાની મોજ કરી લઈએ, પછી આપણે માતાના મઢ દર્શને જવાનું છે. ફ્રેન્ડ્સ, કેમ્પ હજી ચાલુ થયો છે અને બની રહ્યા છે ભજીયા, પણ એટલી વારમાં આ જગ્યા પર ભીડ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી લાઈન થઈ ગઈ છે અને બધા વેઇટ કરી રહ્યા છે કે ભાઈ ફટાફટ ભજીયા આવે તો એ લોકો મોજ કરે. હા, બસ બે મિનિટમાં જ આવી રહ્યા છે. નાના એવા. હલો, શું નામ છે? બેન છે કે ભાઈ છે?
આર્યન. આર્યન.
આર્યન. ઓ હીરો, ક્યાં આવ્યો તું?
માતાના મઢ.
ભજીયા ખવાય? ભજીયા? ઓ ભજીયા ખવાય તારે? ભજીયા ફૂલ ટેન્શનમાં થાકી ગયો હાલી હાલીને. ભાઈ ભજીયાની લાઈન ચાલુ થઈ ગઈ છે, છાશ પણ આપવાના છે અને ખૂબ જ સરસ રીતે બધાને ભજીયાની મોજ કરાવવાની છે ભાઈ. વાહ, છાશ પણ પ્યોર તાજી રગડા જેવી છે.
છાશ સ્પેશિયલ છાશ એ ઢોર નહીં જરા
શું વાત છે, જોરદાર.
એ જગ ખબર નહીં આવે. આ બધા ગલા સુડેરા છોરા.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કેવડી મોટી લાઈન છે. જસ્ટ હમણાં જ આપણે વિડીયો શરૂ કર્યો ને ત્યારે જ આ કેમ્પ હજી ભજીયા બનાવતું હતું, પણ અત્યારે ખૂબ જ મોટી લાઈન થઈ ગઈ છે અને લોકો બહુ પ્રેમથી ભજીયાનો આનંદ લઈ રહ્યા છે. વાહ, જોરદાર. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય ભગવાન ભાઈ, જય. ભજીયા, ભજીયા સાથે ચટણી, ચટણી સાથે છાશ.
તો પંદર વર્ષ થયા.
વાહ ફ્રેન્ડ્સ, આપણી સાથે અત્યારે ગઢવી જોડાયા છે, તો ગઢવીનો આપણે લાભ જરૂરથી લેશું.
ફાઉન્ડેશન. જય માતાજી.
જય માતાજી બધાને. માતાજી માટે કાંઈક લલકારી દો આજ તો.
માં તો આશાપુરા બધાને આશાપુરા કરે, ગમે તે હોય એને માને બધા અમીર ગરીબ હોય.
હમ હમ
નરેન્દ્ર મોદી તો હરખો, માને દીકરા બધા હરખા, રામ રાવણ હોય, બરાબર છે.
બરોબર બરોબર છે.
હું પંદર વર્ષથી આવું, જો મને કોઈ ન ક્યાંય ખાલા પડ્યા, એ માની મહેરબાની હે ને, કાંઈ નથી મને.
હમ વાહ, કાંઈ નથી થયું.
છેટું હળદું હાલીને જેવો હોઉં, પછી નાશ પર હાલીને જાઉં.
હમ પણ કાંઈક તમે ગઢવી છો તો પછી કંઈક દુઓ બુઓ કંઈક માતાજી હાટું લલકારો ખાસ, અમારા દર્શક મિત્રોને મોજ આવી જાય છે.
બોલો. હા બાબા.
હાંકલા પડવા જોઈએ પેલામાં.
માળી તારા રસ તારો કે રે વનનો રાજા, ભાઈ તારા રસ તારો કે રે વનનો રાજા રે, મસરારી મોગલ ગાંડી થઈ દડું કે ડુંગર દે હવે.
વાહ વાહ વાહ, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય બજરંગબલી.
બસ મામા મોજ. જય માતાજી, જય બજરંગબલી.
મોજ આવી ગઈ ભાઈ. તો ફ્રેન્ડ્સ, આવી જ મોજ કરતા કરતા દર્શનાર્થીઓ બધા જઈ રહ્યા છે માતાના મઢે દર્શન કરવા માટે. સો ફ્રેન્ડ્સ, I hope કે તમને બધાને વિડીયો જોવાની ખૂબ જ મજા આવી ગઈ હશે. વિડીયો ગમ્યો તો લોકો સાથે શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ Milan Danidhariya સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all. જય માતાજી.